હે સદી હાચું છે મારું ઘરેણું.
અરે હવે તો આ મારા તો પાપા કરે, આ ભૂંડે ખોલી નાખ્યું. આ જોતા બધું કરતા, આ મકાન આ મકાન એ મકાન આ આ એ જોઈએ આટલું બધું. અલે એ આ તો મગનિયા છોકરો ઊંઝો. અલે એ આ પેલો સગનિયાનો. અલે મારા હારે તું હોઈ જા. એ અલે મારે તો ફાળ્યું બાળ્યું બધું આપડા છોડાય. આ ચમ એ અલે હું શું થયું છે? એ બધા લે એ એ બધા એ છોકરા, અલે ઉભો થા, ઉભો થા. અલે ઉભો થા કે. અલે અલે ઉભો થા, ઉભો થા. અલે એ અલે હું શું થયું? એ મગનિયા વાળા, અલે ઉભો થા. અલે ઓને શું થયું? એ અલે દેખાતું પાછા પાયા છે. અલે એ અલે તારા બાપાને ઓળખું છું હું. હે અલે ઊભો થા કે આમ ઊભો થા. એ અલે ઊભો થા કે. અલે મારા મારા ઓય શું? એ અલે ઊભો, અલે વાપર કે. અલે મારે શું કરવું છે વળી પેલું? એ શું થયું તને? એ અલે ઊભો થા કે શું થયું? હે અલે ઊભો થા કે. અલે મારા મારા ઓય શું થયું હાર્યું? અલે હા હા, અલે એ માટે આ શું લાયા રે? હે અલ્યા મારા બેટા, રામ રામ રામ. અલે એ ઉભા ઉભા ઉભો થા. એ સગનિયા વાળા, અરે ઉભા, મગનિયા વાળા ઉભા ઉભો થા કે ઉભો થા. અલે એ ઉભા, શું કર્યું તમે? હે અલે એ અલ્યા અલ્યા પણ મારું તો કામ થઈ ગયું ખેતરમાં. હા પડ્યું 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 ને. મારા મારે તો મેળાઈ ગયો મારું બેટું. મારું આવું તો કોઈ દાડો પાડ્યું જ નહીં. દેશી પીપીને જ દાડા કાઢ્યા. હા એટલે મારા બેટા મારા રોજ આ મારા બેટા પેલા તો હુઈ ગયા. મારું બેટું મારું રોજ દેશી પી પીને તો દાડા કાઢતો, પણ મારું બેટું હા આમ આપણે ચોથી લાયા છે યાર છોકરાઓ. પણ કશું હતો ને, મને તો પીટ લેવા દે, કેમ કે આપણે તો છે ને ઓના એવાય છે.
દાંતેડા. અલે હા, અલ્યા તમે શું કરો હવે?
એટલે જીવા, oh my oh my oh my oh my oh my, વાત કહું કશું નહીં, આ તો ખાલી આ રાયડા ને ઓટો મારવા આવ્યો થાચો એટલે બેસી ગયો. બેસ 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 બેસ, પણ બેસ તો ખરી.
બેન શું કરું પણ? અરે મારા ઘરે વાટ જોઈ રહ્યા હે, બેન શું કરું પણ?
અલે બેસ ક્યાં હે તને? અલે બેસ,
હાલા ઘેર આવવું હોય તો ચા પાણી કરવા.
અલ્યા બેસ કહું. તું તો આખી જિંદગી ધોડ ધોડ કર્યો, કશું કર્યું તે જિંદગી તારી?
બોલ. હા ના,
રૂપિયા રૂપિયા ના કર, થોડા વાપરવાનું રાખ.
ઘણાય વાપરે છે, ચો નહીં વાપરતા?
શું શું વાપર્યા?
અરે ઘરે લોટ ને બાજરીનો લોટ ને ઘઉંનો લોટ ને કરિયાણું ને બધું કેટલું ભેળું અમે કરા.
આ અમે શું રેત ખા?
તાન તો ખાવાનું પૂરું થાય.
એમ નહીં કેતો. લગતો બેસ, લગતો બેસ ને, તને એક વાત કહું છે મારે. હા, હું શું કહું, આમ થોડા વાપરવામાં રાખ. અમારા કોઈ જો અમે ચાર વીઘા પેલું હતું ને તું દેશી માર્યું દેશી
હોવે હોવે. ચમ
અલ્યા પી પી, એટલે ના ખબર પડે તને.
હવે આ વળી શું આવું?
તે કોઈ દાડો વ્યસન કર્યું કોઈ?
ના, માર તો ડોહો બધા ભગત માણસ છે ને, મારે તો એ બધું એવું કરવાનું આવે હે.
અલ્યા ગોડા, હા હા, એ તો રૂપિયા ભેગા કર કે ના કરાય.
હે
તારે રૂપિયા ભેગા નહીં કર કર, થોડા વાપરવા રાખવાનું.
એ તો વાપરે જ છે ને અહીંયા. આપણે કોક દાલ દિવાળી આવે તાણે વાપરે, કો તો કોક તહેવાર આવે તાણે વાપરે. આપણે એમને ચો વાપરે?
હું શું કહું છું, એમ નહીં કેતો, થોડો આમ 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 થોડુંક આમ આમ બતાવો ગામમાં, એમ ફરવો ગોળ ગોળ એમ આખા ગામમાં.
ના તો ને ગોળ ગોળ તો ફરજ છે ને.
અને હું તારા માટે એક વસ્તુ લાવ્યો હું,
શું લાયા?
કોઈ કહેતો ને વસ્તુ મસ્ત લાવ્યો. હું તારી જ વાટ જોઈને બેઠો હતો.
અને શું લાયા તો એમ તો અલ્યા તમે અલ્યા એ અલ્યા અમારી જિંદગીમાં ડોહાએ કોઈ દાડો અભડાયું નહીં, તમે મને હાર્યું કહો છો.
અલ્યા શું છે શું છે આર્યું કે? અલ્યા જવનું પોણી છે, જવનું પોણી.
હે જવનું પાણી આવે એમ?
હા, આ તો શરીર માટે હમણાં તું હરી ગયો હે ને, એટલે જવનું પોણી છે અને મોય શરબત છે.
હા, જવનું પાણી આવે એમ, સરબત જેવું આવે એમ કહો.
હા,
તો પેલા બોલો કે હું વળી તો પેલું સમજુ, તમે આમ આમ કરતા એટલે અમારે તો અહીં
એટલે વાપરવા રાખો થોડું એમ કઉ છું.
હા એમ કહો કે તાન લ્યો.
કારણ મોએ મોએ તમારે કોઈ ભગત જ છું.
હા લાવ થોડું ભરી લો એક. હું ખાલી સાખું ખરી કેવું જવનું પાણી આવે.
હા હા, તને કઉ છું.
હું ખાલી સાખું જવનું પાણી કેવું આવે.
ઓની ડોશી કજાડ છે, આવતી ના હોય નકે મજા નહીં આવી.
હું સાહુ ખરી કેવો આવે છે
તો મોર રાખ, મોર રાખ.
વર તો હવે આટલામાં તો કોઈ આવતું છે નહીં.
હે જીવા,
આટલામાં કોઈ નહીં આવતું.
એ જીવા,
પણ આ જવનું પાણી થઈ એમાં વાર રાખવાનું ચો આવે છે?
અરે એમ નહીં કેતો, આ બીજું કોક માગે, મારા જોડે થોડું પડ્યું છે.
તો એવું
હા, જો એક વખત મોઢે મોઢે, અરે મોઢે મોઢે પી. અલે અલે પી, ઉતાર ઉતાર ઉતાર.
આ જવનું પાણી કહો યાર, આ તો લાગે કેવું યાર.
અલ્યા તું આખે આખું ઉતાર ને, આખું ઉતાર દે. આમ મોશું બંધ કરીને આમ આમ વેર દે યાર. આ તું શું થયું?
આવું યાર, આ તો જવનું પાણી આવું આવે ખા પેલું એવું લાગે એમ ના, પેલી મેક આવતી હોય, પેલી ઇંગ્લિશ જેવી એવી મેક આવે.
આટલું ફેર.
બસ હવે આટલું જ ઘણું થઈ ગયું. આ તો તમે મને શું કરવા બેઠા હો?
અરે તું ફેર શું પગત રે, આખી જિંદગી પગત રહ્યા છે.
જો મારા ડોહાન ખાવા પડશે, જવનું પાણી પાયું છે ને જવનું પાણી હશે ને તો વાંધો નહીં આવે.
હવે તું પીવાનું કર ને, અહીંથી નીકળવાનું કર. જા ઉભર ઉભર.
એ આ હું તમે આ શું હાલ્યું મને તમે આવું?
અલ્યા ઓને કાઢવા દે ને વળી પાછું.
આ શું હાલ્યું તમે મને આવું પણ?
તું જા ઉભા રાખ, ઉભા રાખ, તું ઉભા રાખ, ઉભો થા ને અહીંથી તું નીકળવા કરી.
અલે એ અલા
કોઈ ગોમના પાળે અને મારું નામ આવે એ પેલા હાસી મને જતો રહ્યા નહીં.
આ તમે આ આ તમે મને હાલ્યું શું?
એટલે તું દાદી હું તને મોડા ભેગો તો ગોમમાં. આ ગો બાબા પેલા બોકડા પર હું બેઠો છું ગોમના ગોદરે, હો આવજી હો મગજ ના. શું કીધું?
હું ઘેર જઈને કહી દે હો, મને જવનું પાણી પાયું તું તમે.
હા, અરે દાદી તો અલે આખું ધૂળ પગાડ્યું મારું, પણ ના બોલાય તો સારું હતું તારે. હા, મારા બધા થોડું આ તો મારા બરાબર છે. આવા ને આવા કોક શીખે ને તો જ મેળ આવે ને, કે તો આપણે ચોથી વળી રોજ રોજ કાઢવા આવા શીખી જાય નવા મને નિહાળિયા તો આપણે શું ખર્ચો કરવા મટી જાય.
તો કોણ જો તો કોણ જો તો
સંજય, એ સંજય, ને હા જી ના બીજું ઉઠ, ઉભા અજો ઊંઝો જો ઊંઝો તમે હે અજો ઉભા હે પેલું વસ્તુ થઈ ગયું આપણું. શું વસ્તુ? પેલું બાટલો કોક લઈ ગયું. પાણી
મગજ થોડું ઠેકણે લાગે હો.
લે,
કોણ છે?
આ કોણ?
પશાપા.
આ તમે વચ્ચે ઊંઝો. પછાપા. હા ઈ
હા, તો આપનું લઈને આવતા રે.
ભોપે આલી હતી નહીં?
હા, બપ્પુ આલી દી છે આ તો. ઓ ડોકલ્યો.
ડોલર લઈને આવતો રે.
ઓવે.
ઉઠાય.
Oh, no, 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 no.
આજ હોટ શિયાળામાં કરતો આજ. ઉઠાય. એને ખબર પડા. હો, ખાલી કરીને શું મારા બેટા?
હા, કેટલું લાઈન નાખ્યું હોય આખો દાડો. ઢોરોમાં ઢોરોમાં પૂરી થઈ ગઈ હું તો. ધરાતા જ નહીં ઢોરે, ધરાતા નહીં. હો, દૂધ તો આલતા નહીં.
પીવને પછાએ પાયો રે મધરો દારૂડો મેં કે હે મને પાછા ભાઈ થોડો પાયો રે મધરો દારૂડો મેં કે છે. એ મારે ન તો પીવો ને મને હે પાયો રે મધરો દારૂડો મેં કે છે.
હાય, થાક્યા બાપા, કેટલું કોમ કરવાનું. ડોહો વળ્યો પાણી પાઈ.
એ મારે ના તો પીવો ને મન પાયો પેલા પૈસા ભાઈ.
ડોહા, હે
એ મારે ના પીવો ને મને પાયો રે.
આ શું કર્યું હો? કોને પાયો?
હે થર્ટી પાસ મનાયો, થર્ટી પાસ મનાયો.
ઉભા થો. હા, શું મનાયો? તમે પેલા ઉભા થજો ડોહા, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
શું કહેવાય? છાટે પાસ, છાટા પાસ કે શું કહેવાય?
તમે શું કર્યું આજે?
એ રે મનાયો આજ મેં.
આ ઘડે ઘડપા ભાવ બગાડ્યો તમે, લાગે છે એવું મને આજે. તમે કદી નહીં કદી નહીં ના
થર્ટી પાસ, આ થર્ટી પાસ મનાયો મેં.
તેનો ફાસ્ટ ને ફેનો ફાસ્ટ મનાયો હો તમે.
આ પેલો નિકેતા ક્યાં પેલા કયા મહિનામાં આવે હે?
ડોહા, હું નોતું કરીને મેલ્યું હો આ બધું તમે, મને કોઈ ખબર પડતી નહીં. આ કુનો ઘેર રોનારીઓ બેઠી હતી, એની નખો જ જાય. કુને પાયો હો વાના?
અરે બાર દાડાનો પેલો આવે છે ને, બાર દાડા નહીં આવતો પેલો, પેલા તહેવાર નહીં આવતો, બાર દાડે તહેવાર આવે.
હે, એના ઘેર હું કહું ચમ કોઈ રોવા બેસતું નહીં. એના ઘેર બાર વાગે, બાર વાગી ગયા મારા દાડાના.
કેમ લડો છો?
આ તમારા કાકાના કોકે પાયો હે, બોલો કુને પાયો?
હા, દારૂ
અને શી ખબર તારે એના ઘેર રોવા તમ કોઈ જતું નહીં, ધાબડા લઈ લઈને.
બાબડો આ બાટલો લઈને આવ્યો તો
આરે દશે જો.
હા હા, આવું લાયા હો તમે?
આને. આ તો પેલો
તમે પાયો? તમે પાયો
ભાઈ પાયો.
ના પેલો પટલો તો કેમ પડ્યો દારૂ ફૂલ
તો
આ જો, આ
થઈને.
તો એ પેલો વાઢો આ
જો, આ એ
ઓ
ગામમાં ફરે હે એ
પેલા
ઓ
કાઢો.
પેલા શું નામ, શું નામ હતું?
તમે ચારે એની જોડે જતા રહ્યા.
પટલો
હા જો, થર્ટી ફર્સ્ટ નો દાડો મનાયો અને માર જોડે.
પબલો એ તો રાયડામાં ફૂલ થઈને પડ્યો અને આ બાટલો લઈને અમે આવતા રહ્યા.
હા હા હા, જોજો મારા ઘેર આ ભગત કોઈ દાડો અડે નહીં હે. જોજો આ કેવી હાલત કરીને મેલી. હા, ઘરે ઘર પર કલંક લગાડ્યા કાળા. આ કોક જોવે તો, આ વેવાઈ આવે તો આ હારું લાગે? કોક આઈને હમણાં મારા હોજે વેવાઈ આવવાના હા મારા.
ના હારું ના બોલો થોડો બોલો ને પછલા જોડે તો
અરે મને મને એમ કહેતો તો
તારા હા,
પબલો પછલા ઘેર જો અને કો છોકરા બધા જો ઝાપટો થોડો ના
કે
અને આ હું હા આવડો મોટો?
આવડો મોડો આ દારૂ છે.
ઇંગ્લિશ કહેવાય દારૂ.
હા બાપ, આ હું કરવા પણ મરી જો હોય એમ કહું, હું કરવા મરી જો હો?
હજાર બારસો રૂપિયા ના આવે કોક.
આ હજાર બારસો રૂપિયાના કાજુ બદામ લાઈન ખાધા હોત તો શિયાળાના તો ઉગી નીકળો શરીરમાં, હવે ફૂટી નીકળશે ઉગવાની જગ્યાએ.
એ તો હવે જેને પીધો એને
એની ઠાઠડીઓ ચમ બંધાતી નહીં હું એમ કહું.
પછી મારો તાણ્યા
એના મોહણિયામાં લઈ જાઉં બોધીન. હવે ડોહા તું મર એટલે પાર આવી જાય એકવારનો.
લો આ બાટલો
હું શું કહ્યું એમાં
હું શું કરું કે હવે તું પડ્યો રે, મરી જાય એટલે પાર આવે
શું કરો અમાર?
મારે શું કરવાનું એમાં?
મારો. આટલી ઉંમરે ડોહો.
દારૂ બોટલ તો મળી હે.